ભરૂચથી સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચમાં સાંસદે જાતે માર્ગનું નિરીક્ષણ કરતા ગંભીર આક્ષેપ કર્યા છે. ઝઘડીયા અને નેત્રંગ તાલુકાને જોડતા માર્ગનું નવીનીકરણ ચાલુ છે. સાંસદ મનસુખ વસાવા દ્વારા નિરીક્ષણ કરાયું. ઝઘડીયાના વલી કોલિયાપાડાથી વણખુટાપાડા સુધી માર્ગનું નવીનીકરણ પ્રથમ લેયરમાં હલકી ગુણવત્તાનું કામ થતું હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. માર્ગ મકાન વિભાગના અધિકારી અને કોન્ટ્રાક્ટરને ઉધડો લીધો છે. પાયાનું કામ જો નબળું હોય તો રોડ લાંબો સમય ટકવાનો નથી, મનસુખ વસાવાનું કહેવું છે. હલકી કક્ષાનું મટીરીયલનો વપરાશ, મનસુખ વસાવાનું કહેવું છે. અધિકારીઓ કોન્ટ્રાક્ટરનો બચાવ કરે છે, મનસુખ વસાવાનું કહેવું છે. કામગીરીમાં ભૂલ થઈ હોવાનું કોન્ટ્રાક્ટર દ્વારા કબૂલાત કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર ધર્મેશભાઈ દ્વારા કામ પૂર્ણ કરવાની બાહેંધરી આપવામાં આવી છે.
વરલીથી કોલિયાપાડાવાળો જે રસ્તો બને એનું કામગીરી ચાલુ છે, તો એમાં જે અમુક ભૂલો થઈ છે એ સાહેબશ્રીએ સૂચના આપી છે અને બતાવ્યું છે, તો એ કાલે જે સવારે થાય એ સુધારો કરીને અમે એનું અમને કરી આપીશું કમ્પ્લીટ.
સંસદ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, કામ હલકી ગુણવત્તાનું થઈ રહ્યું છે.
નહીં, આ રોડ ઉપર ટ્રાફિક જ એટલી રહી છે એટલે જરાક થોડોક પ્રશ્ન આવ્યો છે, પણ એ બધું કાલે સવારે કરી નાખશું.
અને પથ્થર બી હલકા વપરાયા છે, પથ્થર પૂરતા વપરાયા નથી એવા આક્ષેપ.
નહીં નહીં, એ તો બરાબર જ છે, એમાં કોઈ પ્રશ્ન નથી. એમ આ જરાક ટ્રાફિકને લીધે સમસ્યા આવી છે.
સાંસદશ્રીનો આક્ષેપ છે કે જે ફર્સ્ટ લેયર છે એમાં જ તમે જે પથ્થર જે નાખવાના હોય છે તે ખૂબ જ ઓછા નાખેલા છે, ગણી શકાય એવા નાખેલા છે, તો એ કેમ એવું છે?
નહીં, ટ્રાફિકને લીધે ચોટીને જરાક ઉખડેલા છે, તો એને જે સુધારો સાહેબે જે બતાવેલું છે એ કાલે સવારે સુધારો થઈ જશે બધો.
અને જે કામ આગળ થઈ ગયું છે આવી રીતના, એના માટે શું કહેશો? એ પાછું સુધારશો તમે?
હા, એ સુધરી જશે કાલે.
વલી કોલિયાપાડાથી વણખુટા પાડા સુધીનો જે રસ્તો હતો એ છેલ્લા પંદર વર્ષથી મારી આ રસ્તાની તપસ્યા હતી. પંદર વર્ષથી આ રસ્તો બને એના માટે મારા સતત પ્રયત્ન કર્યા અને એમાં વચ્ચે હિલ કટિંગ બે જગ્યાએ કરવાનું હતું. તે સમય સમય પર એ હિલ કટિંગ પણ ગુજરાત પેટર્નમાંથી મોટી રકમ આપીને મેં મંજૂર કરાવ્યો. ત્યાર પછી રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંજૂર છે બે પાર્ટમાં, અહીંયા વલી વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો, અને ત્યાર પછીનો રસ્તો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો, એ કોલિયાપાડાથી વણખુટા પાડા સુધીનો. આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ છે. અંદરના ગામોનો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે, આશીર્વાદ રૂપ આ આ કાર્ય થઈ રહ્યું છે. પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી. કેટલાક લોકો છેલ્લા ત્રણ દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ, રસ્તો તમે મંજૂર કરાયો બહુ સારી વાત છે, પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે.
અને આજે યોગાનુયોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી, તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે નર ભરૂચ જિલ્લાના રાયસિંગભાઈ વસાવા, એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ. તો આ જોયા પછી આ જે દેખ દેખ આપને જે બતાવ્યું એ સ્થિતિ છે. બિલકુલ પ્રથમ કક્ષાના કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટીવાળો, તો એમાં બિલકુલ ગણત મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના, એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે. એટલા અધિકારીઓ ઇજનેરો એમનો બચાવ જે બી કરતા હશે તે, પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયરની અંદર આટલું નબળું કામ છે, તો પછી ઉપર પછી બીજો બીજો ત્રીજો લેયર લે છે એ એ પછી એ રસ્તો વરસ કે બે વર્ષ જ ચાલવાનો છે, પછી તૂટી જ જવાનો. આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે પાયાનું કામ નબળું થાય છે એ મેન કારણ છે. એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં, ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય, સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના, એ મેટલ સારા વપરાવા જોઈએ, એને જે સરકારની જે એસ્ટિમેટ છે એ પ્રકારે થવું જોઈએ. અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું. અહીંયા ડી ડેપ્યુટી એન્જિનિયર, એના આખી ટીમને, કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે. તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે, તો કમસે કમ પેલો એક રોડ જે છે એ રોડ તો સારો બનવો જોઈએ.